સુરતમાં ઝણકાર નવરાત્રિના રાતોરાત પડી ગયા પાટીયા, જુઓ શું છે આખો મામલો. ગુજરાતીઓનો પ્રિય તહેવાર નવરાત્રિ ઉત્સવ જેમ જેમ રાત પસાર થઈ રહી છે તેમ તેમ જામતો જાય છે. બીજી તરફ ગરબા ગ્રાઉન્ડના પાસ લઈને નવ દિવસ રમવાના આયોજકોનો કરનાર ખેલૈયાઓના અરમાનો પર પાણી. ઝણકાર નવરાત્રિમાં કીર્તિ સાગઠિયા સહિતના નામી કલાકારોની જમાવટ થઈ હતી. જો કે નવ દિવસની નવરાત્રિ ત્રણ દિવસમાં જ આટોપી લેવાઈ હતી, જેથી ખેલૈયાઓ છેતરાયાની લાગણી અનુભવી. રૂપિયાને કારણે સમગ્ર નવરાત્રિ બંધ થઈ છે, જેથી પાસ સાત હજાર પાંચસોમાં ખરીદનાર હવે પસ્તાઈ રહ્યા છે.